હાલો મિત્રો, આપણા ભંગાર બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે કંઈક નવો જુગાડ કરવાના છે. તમે આપણો બ્લોગ એન્ડ સુધી જોશો તો ખબર પડશે કે નવો જુગાડ શું છે. નવી ટેકનોલોજી કયો તો ભલે તમે જે કાંઈ કયો ને એ આજે અમે નવું કરવાના છે. તો આપણા ભંગાર બ્લોગમાં છે ને સબસ્ક્રાઈબર ન કરી હોય તો કરી નાખજો. અને સાંભળો, આપણે છે ને ઓફિસ છે, એમાં છે ને આ પતરા છે. તો પતરા છે પણ આપણે છે ને ઉનાળો અત્યારે એવો તપી આવ્યો છે ને, જમીનમાંથી વરાળું નીકળે છે, આમ હરકતું એવું લાગે છે. તો આ તપરા મારા બહુ છે ને પતરા તપી જાય છે. તો આપણે કાંઈક નવો જુગાડ કરવાના છે, તમે વિડીયો એન્ડ સુધી જોજો તો ખબર પડશે. એ પેલા આપણે એક રસગોલા ખાઈ લેવી હો. રસગોલા અહીંયા મગર્યા છે તો રસગોલા ખાઈ લેવી અને પછી આપણો બ્લોગ ચાલુ. હાલો તો બધા રસગોલા ખાવા. <laughs> બાડી ડોશી, જાડો, ગોબર, આમ ઓલો બીજો અને ફૂલી આમ બહાર છે, તો અહીંયા આવો. દાદા, આવા ઉનાળામાં રસગોલા ખાવાની કેવી મજા આવે?
સમજો દિલમાં આમ જો સીધો શેડ પડે.
હા, શું તે શેરડો જ પડે જ છે ને, ખર્ચો તે કર્યો છે.
હા, એ તો કોઈને દીધા હે?
પૈસા કાકા મેં દીધા,
વેચી થા બાકી રાખીને આવ્યો ને.
દેવા તો પડશે જ ને. તો આપણા બ્લોગમાં છે ને તમારે બધાને રસગોલા ખાવા હોય તો આવો, ફટોફટ કમેન્ટ કરો, બરોબર? અને ગોબર કઈક કહે છે, ગોબર શું કહે?
એ મારી ધરાક લાય.
હવે આમ આંખી નો રે. આ જામુ હાટું અમે બહુ બાક્યા, પણ જેના ભાગમાં હોય એને મળે, આને નો મળ્યું. તો ગોબરા તને
મજા આવી છે.
હે તો બ્લોગમાં શું કીધું?
ભાઈ મજા આવી. હજી એક એક મગાવે ને તો ભાઈ એટલી મજા આવે.
પૈસા દે, લે પૈસા દે.
મેં કાઢો એને આ પાકેટ ભર્યું પાકેટ.
હાલો તો આગળ આગળ આપણે કંઈક નવો જુગાડ કરવાના છે, તો તમે બ્લોગ એન્ડ સુધી જોયા રાખો.
હે, એક કામ કરી દઉં, આપણે રહ્યું ને એક ગોલાનું ખોલી નાખી.
રસગોલા કા
હા, અરે અત્યારે આમ જો એ ગોલાવાળો કેટલા કમાય ખબર છે?
કેટલા?
દરરોજના પાંચ હજાર.
તો આ શૂટિંગ નું બંધ કરશું અને રસગોલો ખોલવાના છે, ખાવો હોય આવજો આપણી રેકડીએ.
બંધ કરશું. હા, ડાયરેક્ટ આમ જો સો વાર જ વેચવાનો.
એ હાલો બ્લોગ થાય કે જોડાઈ રહીજો. અમારો કેમેરા વાળો ગોલા વગરનો છે, હમણે અમે દબી જઈશું. હાલે બંધ કરીને ખાઈ જા. હાલે એ અડતી નો નહીં.
અરે એમાં ધરાક ગોટલો.
તો ભાઈ જો આવડાનું શૂટિંગ હાલવું હોય તો હાલે, નકર આપણને આવડી ગયું હે પાંગ વાટતા. બસો માં દાડીએ વાઢા રાખો ને મજા કરો, અને જેને આવવું હોય આવી જાય. પણ જો આ ગાદામાં રહેવું પડે હો. પણ હેને અત્યારે ગાદામાં રહેવું સારું, એ તડકાની મજા મજા કરવાની અને થાકી રહ્યા બે જવાનું. બાકી આપ સડી ગયો હે જો આટલી વાઢી. ઝૂંપડા બનાવવા હોય તો કોન્ટેક્ટ કરજો.
તો હાલો મિત્રો, તમે કેમ છો? બધાય મજામાં? તો મજામાં જ રહીજો. આજ જો અમે નવો ટેકનોલોજી લાયા અને આવી રીત છે ને અમારો વ્લોગ જોતા જ રહીજો. આજ બધા વીઆઈ છે પ્રાઇઝ વાટવા, આમ બધા પ્રાઇઝ વાટે છે, તો એ બાજુ જાઓ.
હાલો મિત્રો, જય માતાજી. મને બધા ઓળખો હો ને? ઓળખતા દીજો.
ઓળખતા રહેવાના.
હાલો બધા વાઢવા. કાં શેઠ કેમ થાય છે?
એ પડે હે તારી ડોહી.
પડે ને?
હા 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 હા.
પીપા પડે પીપા.
આમ ફૂલીબેન ને બતાવો, પછી આવો આપણી પાસે. ફૂલીબેન કેમ થાય છે? અને તમારે કોઈને જાહેર વઠેવી હોય, દાડિયાની જરૂર હોય તો અમે અત્યારે નવરીના થઈ ગયા છે ઉનાળામાં.
હા, તો હું છે ને બસો રૂપિયા આવીશ કા.
એ પાંગ છે શેઠ, પાંગ.
એ આ પાંગ વાટવા આવ્યા છે, આનો અમે કઈક જુગાડ કરવાના છે ને એ તમને આ વિડીયોમાં દેખાડવાના છે, જોતા રહીજો. રોગ આપણો અધવશ્ય મૂકીને જાતા નહીં. સાસુન ફૂલી.
આ બધી વાટવાની છે કા?
હા, તો હાલો ગાઈસ, અત્યારે જોઈ લ્યો આ પાંગનું આડબાડી ડોશીમાં વાટીને આયા. નાખો નાખો. એ દાદિયા શા ભાગે?
મારો ઓલા ખાડા વાયા જાવ ઇનકા હારી.
આ તો અહીંયા જઈને બેહતો નહીં.
એ નો બેવું.
તો આ ગોબરનું પૂરા વારવાનું કામ છે અને અમે મસ્તીનું એક જુગાડ કરવાના છે, તો તમે જોયા રાખો. અને અમે બધા પોરો ખાવા બહાર નીકળ્યા છે. આ આ લોકેશન તમે જોવો, આમાં ગરમી સડાઈ દીધી.
આયા તો ભજીયા પડ્યા, ભજીયા આયા.
ક્યાં મૂંગી મરે એવા ભઈ ગયા સંભાળમાં અત્યારે. તો અમારી હાલત દેખાય છે, આ પગ દેખાડો, ગારાવાળા ગારાવાળા જોઈ લો કેટલો ગારો થઈ ગયો. જો મહેનત કરવી પડે, મહેનત વગર કાંઈ નથી. આવા ગારામાં રખડવું એમ ન થાય, પણ રખડવું પડે, શું કરવું? કાંઈક નવી ટેકનોલોજી કરવાના છે. હાલો રેડી, હાલો તો આગળ આગળ જોવો શું થાય છે. હાલો રેડી ને રાજુ?
હા હા.
આ બાડીમાં હે આપણે આ પાણી ભરી લીધી છે અને આમ જો આપણી સાથે જોડાઈ રહ્યો. આ આપણી આ ગાડી કેવી જાય છે, ગાડતી હિસકારા માર્યા જાય, આખી ભરી ગાડી જોઈ લો, વજન એટલો. ઓલા હજી એક ગાડી ફરે છે, એક ગાડી ફૂલી વાળી વહી જાય. અને હાલો આપણા બ્લોગ સાથે જોડાઈ દીજો અને સબસ્ક્રાઈબર કરતા રહીજો પાછા, અને હારવાર શેર કરી નાખજો અને લાઈક તો કરજો તે યાર. બાડીમાં હે જો આપણી યાર, અજુન બાડીમાં બાડીમાં તડકાના લસપસ થઈ ગયા, હું થઈ ગયો, બધા થાય જો ઓલા બે બાજે હે.
હાચું હાચું.
હાલો તો આગળ આગળ જોડાઈ રહ્યો. હાલો હાલો પકડીને બેસજો બાડીમાં.
હા.
હાલો જવા દઉં છું. ઇલા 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 ઇલા.
ચાલો મિત્રો, માથાકૂટ કરવા. આ બાંધી બાંધીને જો આ પતરા માથે નાખવાના છે, એટલે રહ્યું ને બપોરે લૂ ન લાગે, બધું ઠંડુ વાતાવરણ થઈ જાય. આ ટેકનોલોજી જો. હાલે ચાલશે મોટા.
શું કરવું બોલો?
થાકી રહ્યો તો બપોરે ખાય તો ઘણું ચાલ.
એ એ ખાઈ જ જાવ ને, આવા દે.
હાલે ચાલ
તારી મને હરખું હોય.
હાલ.
અત્યારે કઈ અમારા દીકરા એકલા એકલા ભર કરાવે.
જોયું?
એમાં હલવાનું તારું બાપ હાલ નીકળી ગયું. આ મારા દીકરા થકવાના બાપને કોઈ એકલો ચડાઈ દીધો, મને શું કરું? એક જ બે તમે નવરા હોય તો આવો. બાપના ઓલા શેઠ આમ રખડે જ છે. આવ એ દાદા આયા સાઈડ તું આયા.
આમ આમ ઓલો કેવું લઈને આવ્યા તો.
હાલો, કેમ છો મિત્રો? આ જાડુભાઈ કોથળા મગાવ્યા હતા, આનું શું કરશો જાડુભાઈ?
અહીંયા જો આ કોથળો રહ્યો. હા ભાઈ, એ આને અહીંથી કાપી નાખવાનો, બે ભાગ કરી ઓલી પાંગ માથે નાખી અને પછી નળીએ પાણી છાંટી દેવાનું.
એ છે
અને જો એસી ટૂંકું પડે.
તો અમારું આ છે નવો જુગાડ અને નવું એસી. અમારે દેશીમાં એસી ની જરૂર નથી, સમજી ગયા? એક આ મીઠો, એ તું શું હામું જોવે?
તે હામું જ જોયે ને આમાં
અને જો આ બધું હમણાં માથે ફિટ કરી દઈશું અને તમે જોયા રાખો, એ ઉપર જાય. હું જાડો તો જાડા ના લઈ જાવો, એ હોહેરો આવે હેઠો, એનો વજન તો જો ખાઈ ખાઈ તૂટ્યા જેવો છે.
પણ છે
હાલ હાલો, તો હમ આ ગયે હે પતરા પર. દેખો, આ મેં પોરું કર્યું છે. અને ગોબરભાઈ, તમે ગોબરભાઈ તમે શું કરો છો?
કઈ રીતે માથે પાછ કોતરા વી આવે ને. હા જોવો ને નીચેથી ખેંચું. આ આ શેઠ છે ને અમાર ભાઈ પાકા, આમ જોવો હું આ ખેંચવા આમ રહ્યો ને, હે તે કેવું કર્યું ખબર?
જો અમારો
કોથળા લેવા વહી ગયા. એટલે એમ તો બુદ્ધિ સાડી, મને કામ કરાવી કરાવીને ટાટિયા દુખાડ દે.
આ જોજો, રસી હેઠે ફેંકશે અને હેઠેથી ખેંચીને ગોબર પાછો ઉપર પૂરો લાવશે.
હા
જો આ પુરાઈ ગયા હેઠે, જો કેટલા છે.
હા ખેંચું હો નાખું હો. હાલો
આ જાડુભા જો આ બધા હેઠેથી ઓલો પૂરો જો જાડુભા ઉપાડે, એ બાંધીને લાવશે ઉપર.
ખેંચું ને એ હાલે મગન.
અને આ ગોબરભાઈ ખેંચવામાં કેમ થાય છે?
અરે આમ જો શું મારે વાત કરવી.
આમ થાય છે, આમ થાય છે.
હા એમ થાય.
તો આ અમારો દેશી જુગાર છે. અને જોઈ લો, આ આપણી આખી ઓફિસ છે. આ એની પર નથી નાખવાનું, એ કોઈ નાખવાનું પણ આ બીજું હારીને ત્યારે. અને આ એની પર નામ નાખી દેવાનું છે. એસી જેવો પવન આવશે અને દેશી મારી દેશીમાં મજા છે. તો આપણા રિયલ ઘર સામે દેખાય, ગાડીઓ પીડી એ આપણું ઘર છે. આ બીજી ગાડી પીડી આપણી છે. ઓલો સકડો હમણે હમણે સોડાયો છે.
ટપુ દાદાનો ખાનદાની સકડો, એટલે માનો કે એ સકડો જો ને ખાનદાન વખતનો છે, એ નહીં વેચી નહીં કોઈને આપી, અને એ બંધ પડ્યો રહેશે પણ ચાલુ કરાવવાનો છે અને પછી વિડીયોમાં આવશે. તો આ ગોબરે ખેંચો ખેંચો, તો ગોબરનો જુગાડ તો જોવો તમે. હાલો તો આગળ આગળ જોયા રાખો નવા નવા વ્લોગ, અને અહીંથી આપણા વ્લોગનો એન્ડ થાય છે. હાલો see you, bye bye, tata. અને આવો નવો નવો જુગાડ તમારે કરવો હોય તો કરજો દેશી પતરા ઉપર હો, એટલે તમને છે ને એસી જેવો જ પવન આવશે. અને આની માથે જે અમે પલાળવાનું ઘણી બધી સુવિધા કરવાના છે નહીં ગોબર?
એટલે હને એસી જેવો પવન આવે નહીં, એટલે બપોરે હને ઘડીક કોરો ખાવો હોય ને તો ખાવા મળે, સમજ્યા? હા.
હાલો તો bye bye, see you, tata. નવા નવા વ્લોગ આપણા જોતા રહીજો, સબસ્ક્રાઈબર કરતા રહીજો, શેર કરતા રહીજો. હાલો bye bye, see you, tata. નવો નવો જુગાડ હો. હાલો બાય.